વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો આજ રોજ વડોદરાના કારેલી બાગ બહુચરાજી રોડ પાસે આવેલા આફતાબ એ મોસીકી સ્વર્ગીય ઉસ્તાદ ફયાઝ ખાનની જન્મ નિમિત્તે વડોદરાના મેયર પિંકીબેન સોનીના વરદ હશે મઝાર પર ચાદર ચડાવવામાં આવી હતી જેમાં ઉપસ્થિત વિપક્ષી નેતા આમીબેન રાવત વિસ્તારના કાઉન્સિલર પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ ડેપ્યુટી કમિશનર તમામ લોકોએ ચાદર ચડાવી હતી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝખાનનો જન્મ ઈસવીસન અઢારસો માં થયો હતો તેઓની પાંચ વર્ષની સંગીત સાધના ભારે કશ્યદાયી રહી હતી કડક્ષ શિસ્ત નીચે રિયાઝ કરનાર ફૈયાઝખાને દસ વર્ષમાં મોટા મોટા સંગીતકારોને આંજી નાંખે તેવી ખ્યાતિ મેળવી હતી તેમણે ત્યાર પોતાના કાકા નંથન ખાન જે મેં દરબારના રાજગાયક હતા તેમની પાસેથી સંગીતની તાલીમ લીધી હતી આખરી તપસ્યાથી તેઓનો અવાજ દબાયેલો દિર ગંભીર છતાં મધુર બન્યો હતો આ જો તેમના જન્મ જયંતિ નિમિત્તે તેમના મજાર ઉપર ચાદર ચડાવવામાં આવી હતી સંગીતકાર અઢારસો એસી માં સફદર હુસેન ખાના ત્યાં એમનો જન્મ થયો હતો જે સંગીતની દુનિયામાં એક એવું નામ છે જે કહી શકાય કે અત્યારના પણ ગાયકો જે પણ હોય અથવા જે સંગીતકાર છે સંગીતની દુનિયામાં જે લોકો અત્યારે સાધના કરી રહ્યા છે એમના માટે પણ એક પથદર્શક પ્રેરણાદાયી અસ્તિત્વ કહી શકાય એમના પિતા સફદર હુસેન ખાન જ્યારે માત્ર ચાર વર્ષની ઉંમરમાં ફૈયાઝ અલી ખાનની ચાર વર્ષની ઉંમર હતી ત્યારે તેઓ અવસાન પામ્યા હતા અને તે પોતે રાજગવૈયા તરીકે રાજવી પરિવારોમાં રાજગવૈયા તરીકે સાધના સંગીતની સાધના કરતા હતા તેમના માતા પણ રાજ પરિવારમાં રાજગવૈયા તરીકે ખૂબ પ્રખ્યાત હતા માત્ર ચાર વર્ષની તેમની ઉંમરે તેમના પિતાનું અવસાન થતાં એમના માતા સાથે તેઓ પોતાના મોસાળમાં ગુલામ અલી ખાના ત્યાં રહી અને મોટા થયા પાંચ વર્ષની ઉંમરથી તેમની આકરામાં આકરી સંગીત સાધનાની તપસ્યા શરૂ થઈ માત્ર પાંચ વર્ષની ઉંમરથી શરૂ થયેલી આ સંગીતની સાધનામાં એમના નાનાજી એમને એમના હાથ ઉપર પલંગનો પાયો રાખી અને રિયાઝ કરાવતા જેથી કરી અને આ રિયાઝ દરમિયાન એમને જોખું ના આવી જાય ત્યારબાદ તેમના કાકા પાસેથી પણ તેમને તાલીમ લીધી અને નાનપણથી માત્ર પાંચ વર્ષની ઉંમરથી શરૂ કરાયેલી આ તાલીમના દસ વર્ષમાં તો તેઓ દુનિયાના કોઈ પણ સંગીતકારને પાછળ પાડી દે તેવી સિદ્ધિ હાંસલ કરી હતી ફૈયાઝ અલી ખાન એમના નાના સાથે પ્રત્યેક સંગીત સમારોહમાં તથા સંગીતની સાધનાઓમાં એક ઉગતા આશાસ્પદ સંગીતકાર તરીકે ખ્યાતિ પામ્યા હતા હફતાબે મૌસીકી ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબ ગઈ શતાબ્દીના ટોચના કલાકાર હતા ભારતીય શાસ્ત્રીય સંગીતનું સંસ્થાગત શિક્ષા પ્રણાલીમાં જે કંઈ કરિક્યુલમ વગેરે બન્યું પાઠ્યપુસ્તકો બન્યા એમાં એમનું યોગદાન વિશેષ છે સુપ્રસિદ્ધ ગાયક રચનાકાર અને ગુરુ તરીકે એમની ખ્યાતિ હતી અને આધુનિક સમયની હું વાત કરું તો જેટલા પણ ભારત રત્ન પ્રાપ્ત કરેલા કલાકાર છે એ એમને પોતાના આદર્શ તરીકે માનતા હતા ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે દર વર્ષે અમે અહીંયા આવીએ છીએ કારણ કે આ જગ્યાથી અમે કંઈક પ્રેરણા લઈએ છીએ જે વસ્તુ ફેકલ્ટીમાં અમે ભણાવી શકીએ પણ એમની જે સ્મૃતિનું જે સ્થાન છે ત્યાં આવીને એમના વિશે બોલીએ તો એ જીવનભર એમની સ્મૃતિમાં કંડારાઈ જાય એવી આ પવિત્ર જગ્યા છે એટલે અમે અહીંયા આવ્યા છે એક વસ્તુ વિશેષ કહેવા માગું છું કે બોલિવૂડ એ બધાના જ દિલમાં અને દિમાગમાં વસેલું છે પણ એ બોલિવૂડના મૂળમાં જે મહાન સંગીતકારો હતા એ પણ ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબના શિષ્ય હતા આવા મહાન કલાકારને અંજલી આપવા અમે અહીં આવ્યા છીએ